સવાર સવારમાં એક ફોન આવી ગયો, અમારે જવાનું થયું છે દવાખાને, એટલે રાખવી પડી ઓફિસમાં રજા. તૈયાર બૈયાર થઈ ગયેલા હતા, છતાં હવે જશું અમારે હોવાનું હોસ્પિટલ. શું કામ જવાનું છે હોસ્પિટલ એ તમને જઈને બતાવીએ, કારણ કે અત્યારે હવે જમવા બેઠા. ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય માતાજી, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, વાગી ગયા છે 7:30 અને થઈ ગયો છે ટાઈમ આપણો ઓફિસ જવાનો, થઈ ગયા છે રેડી. અને જો થઈ ગયો છે નાસ્તો રેડી. તો આપણે આજે છે ફણગેલા મગ બુધવારના, બરોબર, અને દૂધ છે. જય સોમનાથ.
જય સોમનાથ.
તો મિત્રો, જય સોમનાથના અમારા બાબુને ચિંટુ પિન્ટુ બે જણા સુતા છે.
એવું તમે ઉઠો ને એટલે દૂધ ને એવું આપી દેજો.
હા હા, ફટાફટ. ઓય ચલો, તમે હુઈ રહેવા દો થોડી વાર, પછી મિત્રો મળ્યા, બરાબર. જય સોમનાથ. 11 અને હવે એક ઇસ્યુ થઈ ગયો છે. સવાર સવારમાં એક ફોન આવી ગયો, અમારે જવાનું થયું છે દવાખાને, એટલે રાખવી પડી ઓફિસમાં રજા. તૈયાર બૈયાર થઈ ગયેલા હતા, છતાં હવે જશું અમારે હોવાનું હોસ્પિટલ. શું કામ જવાનું છે હોસ્પિટલ એ તમને જઈને બતાવીએ, કારણ કે અત્યારે હવે જમવા બેઠા, જમી લઈને પછી શાંતિથી વાત કરીએ.
ચણા.
સાંજે
સાંજે.
કેટલા વાગે?
સાંજે મતલબ કેટલા વાગ્યાનો ટાઈમ ફિક્સ ના હોય, તો એ ટિફિન તો લઈ જવું પડે ને.
મારે ટિફિન નહીં.
એટલા હાથે તો લેટ કર્યું, નકર તો ચાંદના ના જતા રહ્યા હોય.
પાટડી તો.
ઓ.
પાલડી.
રાતે આવું.
મોડા આવશું થોડા, 5 વાગ્યા પછી,
એટલે
બરોબર?
કાઢા તોફાન ના કરતા મચ્છર પાવ.
મારું.
રેડી?
રસ્તામાં ટ્રીક.
ચલો, જય ભોલે.
જે બોલે.
બરાબર, સાંજે વહેલા મોડા આવી જઈશું, બરાબર?
હા.
ચલો, બાય બાય. તોફાન નહીં હો જરાય. તો ફટાફટ જઈએ, કારણ કે ઇમરજન્સીમાં છે. અને હવે તો બધું એવું કંઈ નથી, પણ વાત કરીએ તમને શાંતિથી, બરાબર? શું હતું એ. ચાલો, Bye bye.
ચલો તાન, બાય બાય.
ટ્રાફિકમાં જબરા ફસાય, પાછું બાઇક બંધ થઈ જાય. સો મિત્રો, તમને જેમ જણાવ્યું એમ અમે આવી ગયા છીએ Aims હોસ્પિટલ, કે અમારા શાળાની તબિયત કાલે રાત્રે કે અચાનક જ એટેક આવી ગયેલો. તો અહીંયા પાલડીમાં છે Aims હોસ્પિટલ, જેવું કે જો તો અહીંયા એડમિટ કરેલા છે. તો અહીંયા દવાખાને અમે ખબર અંતર પૂછ્યા છે, સારું છે, કોઈ વધારે તકલીફ નથી અને તાત્કાલિક રાહત મળી ગઈ, તો ભગવાનની દયા છે. ખબર અંતર પૂછાઈ ગયા છે અને કહેવાય ને રિલેશન સાથે બધા બીજા માટે ટિફિન પણ લઈને આવેલા, તો ટિફિનને ભાઈ જમવાનું ચાલુ છે અને આવી રીતે છે. આ કારણથી અમારે અચાનક હોસ્પિટલ આવવાનું થયું સવાર સવારમાં. તો ચલો મિત્રો, આવું બન્યા રાખતું હોય છે, કહેવાય ને અત્યારે હાલ દવાઓનો બધાનો બહુ દોર ચાલુ છે, કહેવાય ને દવાખાના અચાનક આવી જાય છે, ખબર પડતી નથી. ઠીક છે, ચલો ઠીક છે, ખબર અંતર પૂછ્યા, ખૂબ સારું છે. રોકાઈશું થોડી વાર, હજુ મારે જવાનું છે અંદર દવાખાને ખબર પૂછવા, પછી મળે. તો મિત્રો જુઓ તો અત્યારે હાલ હવે અમે જઈ રહ્યા છીએ હોસ્પિટલથી બોપલ. તમે મારી પાછળ જોઈ રહ્યા છો એમ હોસ્પિટલ આવેલા અમે બપોરના ટાઈમે અને ખબર અંતર પૂછ્યા. ચિંતનની મમ્મી ઓલરેડી ગાડીમાં રિટર્ન બપોરે અત્યારે 4, 4:30 ઘરે પહોંચી જઈ છે. અને હવે અમે મારા મોટા શાળાને નાવા ધોવાનું છે બાકી, તો સવારથી હમણાં છે, કાલે રાતે 2 વાગે અહીંયા હોસ્પિટલ આવેલા, ત્યારથી હમણાં છે ને ગરમીનો ખૂબ માહોલ છે જામેલો. જુઓ ને બેઠા બેઠા પરસેવો વળે છે, તો 2 દિવસના કપડાં બપડા ધોવા એમના કહેવાય ને ચેન્જ કરવા છે તો થઈ જાય અને જઈને પાછા રિટર્ન આવી ગઈએ, કારણ કે ગરમી એવી છે મિત્રો, વરસાદે માહોલ છે ને કહેવાય ને આમ તો દવાખાનામાં રહીને માણસ કંટાળી જતો હોય છે, તો ફ્રેશ થઈ જાય. કાલે સવારે જરૂર પડશે કારણ કે ઓપરેશન થશે, જોઈએ શું થાય છે. અત્યારે તો હાલ હવે અમે જઈ રહ્યા છીએ બોપલ, બોપલ જઈને ફરીને પાછા રિટર્ન આવવાના છે મિત્રો. ઠીક છે, જણાવીએ, કારણ કે હોસ્પિટલ અને કહેવાય ને હાર્ટ એટેકની તકલીફ હતી, એના લીધે એડમિટ કરવા પડ્યા છે. તો હવે આવું છે અત્યારે તકલીફ હોસ્પિટલ દવાખાનામાં કોને મિત્રો સારું લાગે, પણ જોઈએ. ચલો ઠીક છે, બધું સારું છે, નોર્મલ છે. ખબર અંતર પૂછી મેં પણ અને સારું છે. કાલે સવારે જોઈએ ઓપરેશન થાય પછી ડૉક્ટર ક્યારે રજા આપે છે એ જોઈએ. અને અત્યારે જઈએ હવે બોપલ. હા તારે
સારું, હવે કમ્પ્લીટ છે, હવે તકલીફ.
તો મિત્રો જો વાગી ગયા 4:45 વાગે, 5:30, અને અમે આવી ગયા છીએ ઘરે.
રિપોર્ટમાં મૂળ એ અસર હતી એની અસર હતી, પણ હવે દવાથી કમ્પ્લીટ થઈ ગયું.
અને ચિંતનના પ્રતિક બી આવી ગયા છે. જો તો કહેવાય ને આવી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈને પાછું વળીને હજુ પણ અમારે જવું પડશે હોસ્પિટલ.
હા, એ તો એ જ કહેવાય ને તને, એ એટેક કોને કહેવાય? બ્લોક થતું હોય તો જ એટેક કહેવાય ને.
ઠીક છે, થોડી વારમાં મળે, બરોબર ને?
એટલે હવે દવાથી એને ફેર પડે એમ કે દવા.
સો મિત્રો વાગી ગયા છે 7 અને હવે ખાઈ બેન જઈએ ફટાફટ. તો જો મિત્રો આવશે, ચાલે આજે ફટાફટ. પછી જો અમારે નીકળવાનું, બટેકાની સબ્જી, રોટલા, કાકડી છે, ખીચડી છે, અને હવે એક ટિફિન બી લઈ જવાનું છે.
હાલો અત્યારે હાલો.
અહીંયા 2 જણા રોકાયેલા છે તો ટિફિન બી લઈ જઈએ, બરોબર ને?
મારું
ભાઈ વહેલા સર ખાઈ લઈએ પછી ફટાફટ જવાનું છે. અને આપણે બ્લોગનો અહીંયા ત્યાં જઈને પહોંચીને જ કરશું, બરોબર?
જા પી નહીં હું.
તો મળે.
હવા ઓપરેશન એટલે સવારે મોડા આવશે નહીં, મોડા આવશો ને
ચલ બાબુ,
કે ચિંટુ ઓલે રાખવું.
ચલો આવી ગયા છે, જમી કરીને નીકળીએ, બરોબર? ચિંટુભાઈ તો 7:30 હતી, અડધી કલાક બાકી નહીં, અડધી કલાક પછી જ આવશે ને. સીધો બેન, સીધો બેન મામન બેવા દે. ચલો વાગી ગયા, જમી કરી લીધું, હવે ફટાફટ નીકળીએ. ચલો બડી જાય પહેલે. અને હેપી બર્થડે એડવાન્સમાં.
એ એડવાન્સ કોને કહેવાય?
કાલે.
કાલ બર્થડે નહીં?
તો કાલે હા.
આવવાનો જ છે ને સવારે. ચલો
તો ભાઈ એડવાન્સ.
ચલો, રેડી? આપી દે ની ટિફિન એમને હાથમાં લે લે. ચલો મિત્રો, તો થઈ ગયા તૈયાર. જો બધી વસ્તુઓ લઈ લીધી છે, કપડાં હા લેવાનું. ટિફિન પકડી લેજો ને સાહેબ.
માસી કઈ ચાલુ.
ટ્રાફિક નહીં. સો મિત્રો જુઓ, અમે પહોંચી ગયા છીએ હવે Aims ફરીથી. અત્યારે લગભગ વાગ્યા છે રાતના 8, 8:15. તો લગભગ 45 મિનિટમાં અમે પહોંચી ગયા છીએ. ટ્રાફિક ખૂબ હતું ત્યાં, પણ રસ્તો જોયેલો હતો આ વખતે એટલે વાંધો ના આવ્યો. જે વખતે તો મેપના સહારે આવવું પડ્યું હતું, બરાબર. તો ચલો મિત્રો, પહોંચી ગયા છીએ અને હવે આપણે કહેવાના અહીંયા જ આપણા આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલ મળીએ ફરીથી નવા બ્લોગમાં. જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાબા, જય સોમનાથ.